નમસ્કાર ખેડૂત મિત્રો, આજે આપણે આવીએ છીએ રાજકોટ જિલ્લાના ઉપલેટા તાલુકાના ઉપલેટા ગામમાં અને આ છે આપણે મુન્નાભાઈ સોલંકીનો કપાસ. આપણે 17 તારીખે, એટલે કે આજથી 13થી 14 દિવસ પહેલાં, આજે 17 તારીખે રત્નમણીનો એનપીકે સાથે 1 કિલોનો બે આયરમાં ડેમો આપ્યો હતો. Ratnakar ફર્ટિલાઇઝરનું રત્નમણી ખાતર છે, 5 કિલોની બેગ છે, 1 એકરનો ડોઝ છે અને એનપીકે સાથે રત્નમણી ખાતર 1 કિલો બે આયરમાં ડેમો આપ્યો હતો. 17 તારીખે ડેમો આપ્યો હતો. આજે 30 તારીખ થઈ, 13થી 14 દિવસ થયા અને એના ઉપર આ વરસાદ, એક અઠવાડિયાનો સતત વરસાદ આવી ગયો, તેમ છતાં પણ એનું આ રિઝલ્ટ છે. તમે જોઈ શકો છો, આ એક આમાં ડેમો આપેલો છે, આમાં ડેમો આપેલો છે, આ બે આયરમાં ડેમો આપેલો છે અને આ આયરમાં ડેમો નથી આપેલો. આ ડેમો આપ્યા વગરની આયર છે, આ ડેમો આપેલી આયર છે. આ તમે જોઈ શકો છો, આ એનો ડિફરન્સ છે. હવે આ બે આયરું ડેમો આપ્યા વગરની છે, આ બધી આયરું ડેમો આપ્યા વગરની છે અને આ આયર ડેમો આપ્યા વગરની છે, આ ડેમો આપેલ છે. તમે આનો ડિફરન્સ જોઈ શકો. આમાં નથી આપ્યો, આમાં આપ્યો છે. આની સિરીઝ, ફૂટ, ઊંચાઈ, ગ્રીનરી આ જોઈ શકો. અને આ બે આયરુની અંદર આપણે આપેલો છે. એટલો વરસાદ થયો, વાવાઝોડું આવ્યું, પાણી લાગી ગયું, કપાસ ઝપટાઈ ગયો. 17 તારીખે ડેમો આપ્યો તો આજે 30 તારીખ થઈ, છતાં પણ એવડું રિઝલ્ટ છે. અને હવે આપણે ખેડૂત મિત્રને પૂછીએ કે એને શું આમાં જાણવા મળ્યું. તો વડીલ, તમારું નામ શું છે?
મારું નામ મનહરભાઈ સોલંકી.
હા, ગામ?
ગામ ઉપલેટા.
તાલુકો?
તાલુકો ઉપલેટા.
જિલ્લો?
જિલ્લો રાજકોટ.
Mobile number?
Number 7203065718.
પાછા બોલો જઈ.
7203065718.
હા, હવે આમાં તમને Ratnakar ફર્ટિલાઇઝરનું જે રત્નમણી ખાતરનો આપણે ડેમો આપ્યો, એનું તમને શું રિઝલ્ટ લાગ્યું?
એમાં જો આ લીલો કપાસ છે, એમાં કાપકાની સંખ્યા વધારે છે, ફૂટ સારી છે. આ બધી પાંદડામાં અહીંયા જુઓ તો થોડાક છે ઓલા.
હા, હવે આ પાંદડામાં અને ઓલા પાંદડામાં તમને ફરક શું લાગે છે? આ નથી છાંટ્યું અને આમાં ખાતર નાખેલું છે.
આ પાંદડા લીલા છે થોડાક, ઓલા ઓલા થઈ ગયા છે વરસાદની હિસાબે.
હા, બીજું ચાપવાની સંખ્યામાં શું ફરક લાગે છે?
સંખ્યામાં ડેમો આપેલ છે એમાં વધારે છે, એમાં નથી, એમાં ખરી ગયા છે વરસાદની.
હા, તો આ ખેડૂતનો અભિપ્રાય છે. Ratnakar ફર્ટિલાઇઝરનું રત્નમણી ખાતર છે, 5 કિલોની બેગ છે, 1 એકરનો ડોઝ છે. 17 તારીખ આપણે ડેમો આપ્યો હતો, આજે 30 તારીખ થઈ. એનપીકે સાથે 1 કિલો રત્નમણી આ બે આયરમાં ડેમો આપ્યો હતો. આ બે આયર, આની કુણેપ, આની ગ્રીનરી તમે જોઈ શકો છો.
આ ડેમો આપ્યા વગરની છે, આ ડેમો આપેલી છે, આ ડેમો આપ્યા વગરની છે અને આ બે એરું ડેમો આપ્યા વગરની છે. જોઈ લ્યો, આ તમે આનો ફરક નરી આંખે જોઈ શકો છો. આટલી કડ પડે છે આપેલું અને આપ્યા વગરનું. આ બધું આપ્યા વગરનું છે અને આ અહીંથી આપેલું છે. તો મનહરભાઈ, તમને કેવું લાગ્યું રિઝલ્ટ?
રિઝલ્ટ બહુ સારું છે કપાસ.
તમને સંતોષ છે નથી?
સંતોષ પૂરેપૂરો.
તમે આ ખાતર વાપરશો?
હા, વાપરશું.
બીજા 5 ખેડૂતને ભલામણ કરશો?
હા, ભલામણ કરીએ, સારું.
તો ફરીવાર તમારું નામ, ગામ ને મોબાઈલ નંબર બોલો.
પરિવાર મનહરભાઈ સોલંકી મારું નામ છે. મોબાઈલ નંબર 7203065718.
હા, ગામ?
ગામ ઉપલેટા, તાલુકો ઉપલેટા, જિલ્લો રાજકોટ.
તો ભલે, હાલો, આભાર, ખૂબ ખૂબ ધન્યવાદ. જય હિન્દ, જય ભારત, રામ રામ.